રાધનપુરમાં ફરી નર્મદા વિભાગના અણઘડ વહીવટના કારણે ખેડૂત બન્યો ભોગ. અધિકારીઓની કોન્ટ્રાક્ટર પર રહેમ નજરના કારણે કેનાલમાં સફાઈ કર્યા વિના જ પાણી છોડતા ખેડૂત ભોગ બન્યા છે. સુરકા ગામે પસાર થતી પેટા માઇનોર કેનાલ ઓવરફ્લો થતાં ઘઉં અને મકાઈ વાવેલ ખેતરમાં ભરાયું ઢીંચણ સમૂહ પાણી. ખેતરમાં પાણી ભરાતા ખેડૂતને પાક નુકસાનની ભીતિ.
રાધનપુર તાલુકાનું સુરકા ગામ. આ કેનાલ છેલ્લા દસ વર્ષથી આવેલી છે. તેમાં વારંવાર પાણી છોડવામાં આવે છે. પાણી છોડવામાં આવે તે બરાબર છે, પણ કેનાલની સફાઈ કામ દસ વર્ષથી કરવામાં આવતું નથી. કાં કેનાલની સફાઈ કરીને પાણી છોડે, કાં કેનાલનું પાણી બંધ કરવામાં આવે. વારંવાર ખેડૂતને કેનાલ સફાઈ કરેલ નહીં એટલે કેનાલ ઉભરાઈને ખેડૂતનો પાક બગાડે છે. ઘઉં, મકાઈ તે પાણી વારંવાર ભરાઈ જાય છે અને પાક નિષ્ફળ જાય છે.
શું નામ છે તમારું?
માનસિંહભાઈ.
સુરકા ગામ, સુરકા, તાલુકો રાધનપુર. અને આ છેલ્લા દસ વર્ષથી આ માઇનોર કેનાલ બનાવેલી છે, બરાબર. એની અંદર કામ સફાઈ કામ કર્યા વગર કેનાલની અંદર પાણી છોડવામાં આવે છે, જેથી કરીને કેનાલ ઓવરફ્લો થવાથી ખેડૂતોને નુકસાન થાય છે. અને આ ખેતરની અંદર બેથી ત્રણ વાર કેનાલનું તૂટવાથી, ગાબડું પડવાથી પાક નિષ્ફળ થયેલ છે. જેથી કરી આ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ કેનાલને રિપેરિંગ કામ કરતા નથી અને રિપેરિંગ કર્યા સિવાય કામ પાણી છોડી દેવામાં આવે છે.
શું નામ છે તમારું?
કરશનભાઈ હરખાભાઈ.